ભાભર તાલુકાની 23 ગ્રામ પંચાયતોના સરપંચ પદ માટે 110 ફોર્મ ભરાયા. ભાભર તાલુકાની 47 ગ્રામ પંચાયતો પૈકી 23 ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ હતી. આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ઉમેદવારી પત્ર ભરવા માટે ભાભર મામલતદાર કચેરી ઉમેદવારો મોટી સંખ્યામાં ટેકેદારો સાથે ઉમટી પડ્યા, જેમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોવા મળી હતી. ભાભર તાલુકાની ત્રણ ગ્રામ પંચાયત એવી મેસપુરા, કારેલા અને ચેમ્બુઆ જૂના એક એક ફોર્મ આવતા સમરસ બની, જ્યારે મેરા સરપંચની પેટા ચૂંટણીમાં એક અને તનવાર સરપંચ માટે એક ફોર્મ રજૂ થતા સરપંચો બિનહરીફ બન્યા છે. ભાભર તાલુકાની 23 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરપંચ પદ માટે કુલ 110 ફોર્મ અને વોર્ડના સભ્યો માટે 261 ફોર્મ ભરાયા છે. હજુ બે ત્રણ ગ્રામ પંચાયત સમરસ થાય તેવા પ્રયત્ન ચાલુ છે. ભાભર મામલતદાર કચેરી મોટી સંખ્યામાં ઉમેદવારો, ટેકેદારો અને સમર્થકો સાથે ઉમટી પડ્યા હતા. આમ ભાભર તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી યોજવામાં 8 ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી. આજરોજ ચૂંટણીમાં ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોય અને એ ફોર્મ ભરવાની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે. જે અંતર્ગત આજે સરપંચમાં 86 ફોર્મ ભરાયેલ છે, જ્યારે સભ્યમાં 227 ફોર્મ ભરાયેલ છે. આ 23 સામાન્ય ચૂંટણી અંતર્ગત મેસપુરા, કારેલા અને ચેમ્બુઆ જૂનામાં એક એક જ ફોર્મ ભરાયેલ છે અને પેટા ચૂંટણી મેરામાં પણ એક જ ફોર્મ ભરાયેલ હોય સમરસ થવાની સંભાવના રહેલી છે, બરાબર. અને બાકી ફોર્મ પાછી ખેંચવાની તારીખ પછી તમામ પંચાયતોમાં કેટલી બિનહરીફ થાય છે અને કેટલી બિનહરીફ ચૂંટણી કરવાની થાય છે તેની માહિતી મળશે.